બળાત્કાર કેસમાં સજા કાપી રહેલા આસારામ બાપુના ભક્તો આજે પણ હોય તેમ લાગ્યું છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલના ગેટ પર આસારામ બાપુનો ફોટો મૂકી આરતી કરાતા વિવાદ ઊભો થવા પામ્યો છે. તો કેટલાકે આરતી કરી તે સમયે હોસ્પિટલનો સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડ પણ જોડાયો હોવાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સુરત નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદમાં આવતી રહે છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ વધુ એકવાર વિવાદમાં આવી છે. બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવતા આસારામ બાપુનો સિવિલ હોસ્પિટલમાં જ ફોટો મૂકી આરતી કરાઈ હતી. આ બળાત્કાર કેસમાં સજા કાપી રહેલા આસારામ બાપુના એક જૂથે તેમનો ફોટો નવી સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર આસારામનો ફોટો મૂકીને આરતી કરી હતી, જેમાં હોસ્પિટલના ફરજ પરના કેટલાક લોકો તથા સિક્યુરિટી ગાર્ડના જવાનો પણ જોડાયા હતા. જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભારે ચકચાર મચી ગઈ છે. કારણ કે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટને કંઈ પણ જાણ ન હતી અને તેઓએ કહ્યું હતું કે કોઈ પણ પ્રકારની પરમિશન પણ લેવામાં આવી ન હતી. હાલ તો સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકર્તાઓએ આ ઘટનાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે.